અમદાવાદ ગ્રામ્ય બગોદરા પોલીસે બુટલેગરોની દારૂ ઘુસેડવાની તરકીબ નાકામ બનાવી. અમદાવાદ રાજકોટ હાઈવે ઉપર બગોદરા ટોલ ટેક્સ નજીક વાહન ચેકિંગ દરમિયાન પોલીસે સંતરાના કેરેટની આડમાં લઈ જવાતો લાખો રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. બગોદરા પોલીસની ટીમ ટોલ ટેક્સ પાસે રૂટીન વાહન ચેકિંગમાં હતી. તે દરમિયાન અમદાવાદ તરફથી આવતી એક શંકાસ્પદ આઈસર ટ્રકને અટકાવીને તપાસમાં ટ્રકમાં પ્લાસ્ટિકના કેરેટમાં સંતરા ભરેલા જોવા મળ્યા હતા. ટ્રક ચાલક પાસે માલ સામાન અંગેની કોઈ પાકી બિલ્ટી ન હોવાથી પોલીસને શંકા ગઈ હતી. પોલીસે ટ્રકમાં ઊંડાણપૂર્વક તપાસ કરતા સંતરાના કેરેટની પાછળ છુપાવેલો વિદેશી દારૂનો જંગી જથ્થો મળી આવ્યો હતો. પોલીસને ટ્રકમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ 295 પેટીઓ મળી હતી. પોલીસે કુલ રૂપિયા 58,40,400નો મુદ્દામાલ સાથે રણબીરસિંહ રાજપૂત અને શેરસિંહ રાજપૂતની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.